હાલો મિત્રો, ભરતી નવી મિત્રો, સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. અને જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે જે ડિસ્કસ કરવાના છે મિત્રો, ખાસ કરીને તો એકસો આઠમાં ભરતી આવે છે મિત્રો, એકસો આઠમાં ભરતી આવે છે એના વિશે આપણે ડિસ્કસ કરશું મિત્રો. એ સીધી પરીક્ષા વગરની ભરતી છે મિત્રો, ખાસ કરી અને ઇન્ટરવ્યૂની તારીખ પંદર જૂન છે. તમારે કઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવાનું છે એ પણ આપણે વાત આગળ કરવાના છે મિત્રો. તો ખાસ કરીને વિડીયો પૂરો નિહાળો મિત્રો, અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વાત જે કરવાની છે ગ્રીન હેલ્થ સર્વિસ ભરતી છે મિત્રો, ખાસ કરી અને જે આ એકસો આઠમાં ભરતી આવી છે એના વિશે વાત કરવાની છે મિત્રો. અને આપણે જો વાત કરીએ મિત્રો ખાસ કરી તો EMRI જે કહેવામાં છે ગ્રીન હેલ્થ સર્વિસ માટે બે હજાર ચોવીસમાં અરજી મંગાવવામાં આવી છે મિત્રો. ખાસ કરી હેલ્થ સર્વિસ માટે છે એકસો આઠ માટે એની વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત અને પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય એ બધી આપણે ડિસ્કસ આ વિડીયોમાં કરવાના છે મિત્રો. તો બને ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો મિત્રો, તો તમને પૂરી માહિતી મળી રહે મિત્રો. ને આપણે આગળ વાત કરીએ મિત્રો તો ખાસ કરીને અહીંયા આપેલી છે સંસ્થા છે EMRI ગ્રીન હેલ્થ વર્કર માટે છે મિત્રો, ખાસ કરી સર્વિસ. પછી ચિલ્ડ્રન હેલ્થ હેલ્પ નંબર છે. ઇન્ટરવ્યૂ માટે છે પંદર જૂન સુધીમાં ઇન્ટરવ્યૂ દેવાનો રહેશે. શિફ્ટ રાત્રિ શિફ્ટ અને દિવસ શિફ્ટ બંને હોઈ શકે મિત્રો. ખાસ કરીને તો એકસો આઠમાં તો હોય જ છે, ડે અને નાઇટ બંને શિફ્ટ છે તમારી હોઈ શકે મિત્રો. ખાસ કરીને આગળ વાત કરીએ તો એકસો આઠની જે મોડલ હેઠળ જે અને જે ચિલ્ડ્રન હેલ્પલાઇન નંબર જે બાળકો માટે છે મિત્રો, ખાસ કરી એક હજાર અઠ્ઠાણું નંબર છે મિત્રો, એ હેલ્પલાઇન નંબર છે મિત્રો. નાના બાળકો માટે કોઈ અત્યાચાર થતો હોય તો એના માટે છે ઉપયોગી થઈ શકે મિત્રો. ખાસ કરીને આગળ આપણે વાત કરીએ મિત્રો તો આપણે જે EMRI green health worker service માટે મિત્રો ખાસ કરી બે હજાર ચોવીસમાં અરજી મંગાવવામાં આવી છે. અને ઇન્ટરવ્યૂ તમારે કઈ કયા સ્થળે દેવા જવાનું છે, શું એડ્રેસ છે એ પણ આપણે છેલ્લે વિડીયોના એન્ડિંગમાં વાત કરવાની છે, તો વિડીયોમાં બિનાઈ રહો ખાસ કરી. અને જે બાર પાસ ઉપર છે આ ભરતી છે કહી શકાય મિત્રો, ખાસ કરી અને જો બીએસસી કરેલું હોય તો પણ છે ચાલે, નર્સિંગ માટે પણ છે મિત્રો, ખાસ કરીને ચાલે છે. તો આ ભરતી છે મિત્રો ખાસ કરી ઇમરજન્સી મેનેજમેન્ટ માટે છે નરોડામાં છે મિત્રો, ખાસ કરીને કઠવા રોડ કઠવા રોડ અમદાવાદમાં છે મિત્રો. ઇન્ટરવ્યૂ દેવા તમારે જવાનું રહેશે, અમદાવાદ જિલ્લાના કઠવામાં છે. આની જે પોસ્ટ છે એની જગ્યા છે ખાલી છે મિત્રો ખાસ કરી. અને આગળ વાત કરીએ તો ઇન્ટરવ્યૂની તારીખ છે તમને ખબર જ હશે બધા મિત્રોને, ખાસ કરીને આપણે પંદર જૂન છે ઇન્ટરવ્યૂની તારીખ રાખેલી છે મિત્રો. તો ઇન્ટરવ્યૂ છે ટાઈમસર છે તમારે ઇન્ટરવ્યૂ જો તમારે જોબ કરવાની ઈચ્છા હોય એકસો આઠમાં વેકન્સી માટે છે મિત્રો આ ભરતી મંગાવવામાં આવેલ છે. જે જગ્યાઓ એના વિશે આપણે ડિસ્કસ કરતા લાયક ખાસ કરી અને આગળ પણ આપણે થોડીક વાત કરી દઈએ મિત્રો. તો જે મહત્વપૂર્ણ તારીખની વાત કરી દઈએ તો આપણે જે ઇન્ટરવ્યૂ સ્થળ માટે છે મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ તારીખ મિત્રો ખાસ કરીને પંદર જૂન સુધી તમારે ઇન્ટરવ્યૂ દેવા જવાનું છે. આખા દિવસમાં છેલ્લા લાસ્ટ પાંચ વાગ્યા સુધીમાં તમારે ઇન્ટરવ્યૂ છે કમ્પ્લીટ કરી દેવાનું રહેશે મિત્રો. તો આ રીતના આપણો વિડીયો હતો મિત્રો એકસો આઠમાં ભરતી વિશે. તમને વિડીયો સારો લાગે મિત્રો તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આવા અવનવા વિડીયો છે ભરતી અને યોજના લગતા વિડીયો છે અમારા ચેનલ પર મૂકવામાં આવશે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.